નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. હાલોલના વોર્ડ નંબર એકના ભરોણા વિસ્તારમાં મતદારોને રીઝવવા માટે હાલોલ ભાજપના ઉપપ્રમુખ દારૂ વહેંચી રહ્યા હોવાની રજૂઆત પોલીસ અને ચૂંટણી અધિકારીને અપક્ષ ઉમેદવાર મુક્તિબેન જાદવ દ્વારા કરવામાં આવી છે. ભાજપના શહેર ઉપપ્રમુખ નિતેશ ઉર્ફે લાલાભાઈ કચ્છી પટેલ કાર લઈ આ વિસ્તારમાં પહોંચ્યા હતા, જ્યાં તેમની કાર પાસેથી વિદેશી દારૂ અપક્ષ ઉમેદવારના ટેકેદારોએ ઝડપી પાડ્યો હતો. દરમિયાન ચૂંટણી સમયે આ વિદેશી દારૂનો જથ્થો વોર્ડ નંબર એકમાં મત વિસ્તારમાં ક્યાંથી પહોંચ્યો તે પોલીસ તપાસનો વિષય છે, પરંતુ હાલ આ વિદેશી દારૂ અને શહેર ભાજપ ઉપપ્રમુખની ઉપસ્થિતિએ આદર્શ ચૂંટણી પ્રક્રિયા ઉપર પણ અનેક સવાલો ઊભા કર્યા છે.
હા ભાઈ, ગાડી દારૂ, આ ભાઈ બધાને દારૂ આપે છે.
ચલો ચલો
પથારી હું ફેરવું છું, ચરબી કરતા હતા ને હવારમાં.
ચલો ચલો, આવો હાળાઓ. કઈ છે એમની ગાડી?
એ બ્લેક કલરની ગાડી પાછળ દારૂ છે. ગાડી હશે અમારે, ગાડી નંબર બી આવી ગયો, ગાડી નંબર બી આવી ગયો.
ગાડી સાથે લેવા દે નહીં, જેની ગાડીમાં દારૂ છે એ લોકો ગયા.
આ ગાડી બી સીલ કરાવવાની, આ ગાડી બી સીલ કરાવો.
પોલીસ સ્ટેશનમાં ફોન કરો.
પાછળ જા, પાછળ જા. હવે ભાઈ શાંતિ રાખો, અહીં ગાડીમાં દારૂ આવે કઈ વાર્તા પતી ગઈ.
ઓકે, ખોલો ખોલો ખોલો, બતાવો બતાવો, બહાર બોટલો કાઢો.
મને શું ખબર?
મારી ગાડી છે યાર.
હા હા, ચલો બહાર કાઢો.
અલા મારી ગાડી છે યાર.
બસ તમારી
કરો કરો બરાબર.
ચલાવો, દારૂ લઈ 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 લઈને આવી ગયા છે.
મોઢું દેખાડો, મોઢું દેખાડો એમના ફરો.
ચલો,
બતાવો, મોઢું બતાવો.
શું નામ છે ભાઈ તમારું?
ના છે.
બોલો.
હું આ વિસ્તારમાં જ રહું છું.
આ વિસ્તારમાં જ રહો છો?
હા તો કઈ રહેતા હો દારૂ તમે
ઓ ભાઈ,
ઓકે.
વેચો છો.
કોઈ ઝઘડા કરવાની જરૂર નથી.
ભાજપના અમુક નેતાઓ અહીંયા ભરોણા વિસ્તારમાં.